ટેકાના ભાવે જે મગફળીની ખરીદી થાય છે એમાં દરેક સેન્ટરો પરથી વારંવાર ખેડૂતોની ફરિયાદો આવવાનું ચાલુ છે આજે અમે જસદણની અંદર જે શિવમ સેન્ટરમાં જે ટેકાના ભાવે ખરીદી થાય છે ત્યાંથી વારંવાર ખેડૂતોને ફરિયાદો મળતી હતી જે ફરિયાદો અંતર્ગત આજે અમે અમારી જિલ્લા ટીમ સાથે અમારી તાલુકાની ટીમ સાથે રાખી અને મોટી સંખ્યામાં ખેડૂતોને સાથે રાખી આજે અમે ત્યાં શિવમ સેન્ટરમાં જ્યારે ખેડૂતોની ફરિયાદને લઈ મુલાકાત કરેલી ત્યારે અમને જાણવા મળ્યું ગ્રેડરથી લઈ અને સિલાઈ થાય ત્યાં સુધી ખેડૂતો પાસેથી દરેક જગ્યાએ પૈસા વસૂલવામાં આવે છે કાં તો મગફળી રિજેક્ટ કરી અને ખેડૂતો પાસેથી બે હજાર પાંચ હજાર રૂપિયા લેવામાં આવે છે આવી ફરિયાદો અમને મળી છે સિલાઈ કરતી વખતે ખેડૂતોને સમયસર છૂટું થવું હોય ઘરે જવું હોય તો બસો પાંચસો રૂપિયા ખેડૂતો પાસે માગવામાં આવતા હોય આવી પણ ફરિયાદો મળી છે પણ સૌથી મહત્વની વાત એ હતી કે જ્યારે ખરીદી થાય છે ત્યારે 35 કિલો મગફળી એક કિલો બારદાન ગણી અને છત્રીસ કિલો બારદાનમાં મગફળી પાંત્રીસ કિલો વત્તા એક કિલો બારદાન એમ કરી અને છત્રીસ કિલો વજન કરવાનો હોય છે પરંતુ જ્યારે આજે અમે ચેક કર્યું જ્યારે એક બારદાન મૂક્યું તો સાતસો દસ ગ્રામનું થયું એક સાથે 25 બારદાન અમે મૂક્યા તો એ બારદાન નું વજન સત્તર કિલો આઠસો ગ્રામ થયો સમથિંગ અમે અઢાર કિલો ગણ્યું કે ભાઈ અઢાર કિલો ગણીએ છીએ હો બસો ગ્રામ આગળ પાછળ પણ જ્યારે અમે મોટા ભાગના બારદાનના વિટોળા ચેક કર્યા તો અમને ખબર પડી કે 100 કિલોએ એ 100 બારદાને 28 કિલો વજન ઘટે છે 100 બારદાન મૂકવા જોઈએ 100 કિલો વજન થવો જોઈએ તો જ્યારે 100 બારદાન મૂકીએ છીએ માત્ર વજન 72 કિલો થાય છે એટલે કે 28 કિલો વજન ઘટે છે અમે આખો હિસાબ કર્યો તો અમે આશ્ચર્યચકિત થઈ ગયા કે 160000 બોરી આ શિવમ સેન્ટરમાં ખરીદી થઈ અને ઉપર મોકલી દેવામાં આવી છે જ્યારે 100 બોરીએ કિલો વજન એક લાખ સાઠ હજાર બોરીએ વીસ બાવીસો ચાલીસ મણ એટલે કે બે હજાર બસો ચાલીસ મણ મગફળીના ગફલા માત્ર આ એક સેન્ટરમાં થયા છે તો આવા તો કેટલા બધા સેન્ટરોમાં ખરીદી થાય છે લાખો મણ